માંડવી ખાતે ઈદ ઉલ અઝહાની સમૂહ નમાજ સાથે ઉજવણી કરાઈ. ઈદગાહ ખાતે કચ્છ અંજુમને ઇસ્લામ દ્વારા ઈદ ઉલ અઝહા નિમિત્તે સમૂહ નમાજનું આયોજન કરવામાં આવ્યું હતું. સૈયદ રિઝવાનશાહ બાવાએ નમાજ અદા કરાવી હતી, જ્યારે સૈયદ હાજી અમીનસા બાવાએ દુઆ ફરમાવતા સર્વેને ઈદની મુબારકબાદી પાઠવી હતી. બહોળા મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.
આજની જે ઈદ છે એનું નામ છે ઈદ ઉલ અઝહા. આપણે શું છે, એને બકરીદ તરીકે ઓળખીએ છીએ. ખરેખર એનું નામ છે ઈદ ઉલ અઝહા. તો એ શું છે, કુરબાનીની ઈદ છે. તો આપણે એમાં ખાલી કોઈ જાનવર કુરબાન નથી કરવાનું, આપણે આપણામાં રહેલી જે ખરાબ આદતો છે એ આપણે કુરબાન કરવાની છે. તો આપણામાં જે ખરાબ આદતો રહેલી હોય એને આપણે મૂકી અને સારી આદતો આપણે અપનાવીએ અને સારા લક્ષણ કરીએ આપણે. અને આપણે તમે જે પૂછો કે જે એકતા માટે, તો આજે હું સર્વે હિન્દુ મુસ્લિમ જેટલા ભાઈઓ છે બધાને મારા તરફથી ઈદ ઉલ અઝહાની હું મુબારકબાદ આપું છું અને સર્વેને કહું છું કે આજે જે ઈદનો પ્રસંગ છે એને બધા એકબીજા મિલીને ઉજવે અને એક ભારત અને એક હિન્દુસ્તાન થાય એવી મારી શુભકામના.
ઈદ નમાજ અહીંયા પઢાવી આપણે રિઝવાન સાહેબ અને અમીન સાહેબ બાવાએ દુઆ ખેર કરી. અને બીજું હું એમ કહું છું કે મુસ્લિમ યા હિન્દુ ભાઈઓને ઈદ મુબારક. આ કુરબાનીનો મતલબ છે કે કુરબાની કરવી અને સંદેશ છે જે કે ભાઈચારો અને ઈ રીએ એવો અમારો ઈચ્છા છે.